નવરાત્રીના પહેલા નોરતે જ મોરા ભાગળ ગામખડી પાસેના સ્વામિનારાયણ ચોકની સામે ટેસ્ટી ચાઇનીઝનો શુભારંભ કરવામાં આવતા લોકોમાં ખુશી વ્યાપી જવા પામી છે. ખરેખર ટેસ્ટી ચાઇનીઝનો સ્વાદ કેવો છે તે ચાખવા માટે તમારે ત્યાં જરૂર પડશે. નવરાત્રીના પહેલા નોરતે એટલે કે તારીખ 7મી ઓક્ટોબરની ગુરુવારથી મોરાભાગળ ગામખડી સ્વામિનારાયણ ચોક પાસે ટેસ્ટી ચાઇનીઝનો શુભારંભ કરવામાં આવતા જ મિત્ર મંડળમાં ખુશી વ્યાપી જવા પામી હતી. મિત્ર વર્તુળે ટેસ્ટી ચાઇનીઝના ઓનર મનીષ મોદી, સંદીપ પટેલ તથા સુનિલ આહિરેને ફૂલોના ગુલદસ્તાઓ શુભેચ્છા રૂપે આપી હસ્તધૂનન કરતા પણ નજરે પડ્યા હતા. ટેસ્ટી ચાઇનીઝમાં ખાસ કરીને નવરાત્રીના 9 દિવસ માટે ફક્ત 40 રૂપિયામાં તમને ફૂલ ચાઇનીઝની ઓફર મૂકી છે. અહીંયા વિશ્વાસપાત્ર શેફ દ્વારા ચાઇનીઝ બનાવવામાં આવી છે. આ સિવાય તમને અહીંયા મળશે દરેક જાતના soup, Chinese bhel, Manchurian, fried rice, સિંગાપુરી bhel, Chinese chop suey, American chop suey, Bombay bhel, Schezwan, Manchurian, ginger dry, Manchurian garlic, paneer chilli, dry gravy સહિતની ચાઇનીઝની અનેકો સ્વાદ ચટપટી ચટાકેદાર આઇટમો મળશે. માટે તમે બીજે ક્યાંય પણ જતા પહેલા ટેસ્ટી ચાઇનીઝનો આનંદ માણો. નમસ્કાર દર્શક મિત્રો, આજે મોરાભાગળ ગામ ખડેની અંદર આવેલા સ્વામિનારાયણ ચોકની બાજુમાં મારી પાછળ આપ જોઈ રહ્યા છો ટેસ્ટી ચાઇનીઝનો શુભારંભ કરવાને કારણે અહીંના જે ગ્રુપ છે સહિતના અહીંના લોકો જે ખૂબ જ ખુશી વ્યાપી જવા પામી છે. અહીંયા મહાનુભાવો પણ ઉપસ્થિત થયા છે. આ જે ચાઇનીઝ અહીંયા ખૂબ શોખીન છે ખાવાના, એમને આપણે મળીએ. જી નમસ્કાર, આપનું નામ?
મારું નામ રવિભાઈ છે.
હા,
ને આજે ચાઇનીઝની લારીનું ઓપનિંગ હતું ટેસ્ટી, તે મારા ફ્રેન્ડની જ હતી મનીષની, ને આજે અમે અહીંયા ખાવા આવ્યા અને સારું એકદમ બનાવે છે. તો મારી બધાને અનુરોધ છે કે બધા અહીંયા જમવા આવે, કારણ કે હું તો નવે નવ દિવસ અહીંયા રોજ આવવાનું છું, કારણ કે નવરાત્રિ ચાલે છે એટલે આપણે બધા શુદ્ધ શાકાહારી રહેવાનું છે.
રવિભાઈ, આજે પ્રારંભમાં તમે શું ખાધું છે,
આજે પ્રારંભમાં અમે બધી જ વેરાયટી, જો કે ફ્રેન્ડ હતો એટલે બધી જ બનાવી છે. મંચુરિયન છે, પનીર છે, રાઈસ છે, નૂડલ્સ છે અને બધી જ ટેસ્ટ કરવા અમે આવેલા હતા અને બધી જ વસ્તુ એકદમ સારી હતી.
કેવું લાગ્યું છે આપને?
નહીં, એકદમ મજા. મેં કીધું કે નવે નવ દિવસ નવરાત્રિના મારે અહીંયા જ હવે આવવાનું છે.
ઓકે મિત્રો, મનીષ મોદી, સંદીપ પટેલ અને સુનિલ આહિરે આ ત્રણેય પાર્ટનર ટેસ્ટી ચાઇનીઝના છે. માટે તમે બીજે ક્યાંય પણ જો ચાઇનીઝ ખાવા માંગતા હોય તો તમારે સૌપ્રથમ મોરાભાગળ ગામ ખડે વિસ્તારમાં સ્વામિનારાયણ ચોકની બાજુમાં આવેલા આ મારી પાછળ જોઈ રહ્યા છો ટેસ્ટી ચાઇનીઝમાં એકવાર મુલાકાત લેવી રહી. G 24 channel માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે સુરત.